જો મિત્રો તમે નવું YouTube ચેનલ બનાવવાનું વિચારી રહ્યા છો અથવા તમે હમણાં થોડાક સમય પહેલાં જ YouTube ચેનલ બનાવ્યું છે, તો આ વિડીયો તમારા માટે છે. વિડીયોને પૂરેપૂરો જોજો, નહીંતર તમારું ચેનલ પણ ગ્રો નહીં થાય, વ્યૂ નહીં આવે અને ગધા મજૂરી કરતી જ રહેવી પડશે. નમસ્કાર મિત્રો, digital Gujarati માં હું તમારા બધીનું સ્વાગત કરું છું. મારું નામ છે અનીશ. મિત્રો, આજે આપણે એક એવી ભૂલ વિશેની વાત કરવાની છે જે નેવું ટકા યુટ્યુબરો આ ભૂલને જાણતા જ નથી અને એ એમના ચેનલો બંધ કરી દે છે. સૌથી પહેલી ભૂલ એ છે અને સૌથી મોટી ભૂલ પણ એ જ છે મિત્રો, કે સૌથી પહેલાં લોકો જ્યારે YouTube ચેનલ શરૂ કરવાનું વિચારે ને એ પહેલાં જ એના મગજની અંદર પૈસા આવે છે. હા મિત્રો, જો તમે પણ પૈસા માટે જો ચેનલ ચાલુ કરતા હોય તો આ ભૂલ તમારી એક મોટી ભૂલ હોઈ શકે. કારણ કે મિત્રો આ એક સચ્ચાઈ છે, એ તમારે સમજી લેવી જોઈએ કે યુટ્યુબ કોઈ એટીએમનું મશીન નથી. યુટ્યુબને તમે જો વેલ્યુ આપશો, પરફેક્ટ કન્ટેન્ટ આપશો, ટાઈમ આપશો અને દરરોજ માટે તમે વિડીયો અપલોડ કરશો અથવા એક દિવસે એક દિવસે વિડીયો અપલોડ કરશો અને પ્રોપર કન્સિસ્ટન્સીથી કામ કરશો ને મિત્રો, તો યુટ્યુબ એક એટીએમનું મશીન જ છે. અને બીજી ભૂલ લોકોની એ હોય છે કે આજે ટીચનો વિડીયો બનાવે છે, કાલે વ્લોગ બનાવે છે, પમદી મ્યુઝિક બનાવે છે, ચોથે દિવસે કુકિંગ કરતા હોય છે. આવી રીતના નથી કરવાનું. તમારે કોઈ પણ એક નીશ સાથે જોડાઈ જવાનું છે. જેમ મિત્રો તમે જોઈ રહ્યા છો અમારું digital Gujarati, એની અંદર તમને YouTube tips, Instagram tips, online earning, unboxing અને ડિજિટલને લગતી બધી જ માહિતી મળતી હોય છે. એવી જ રીતને તમારે પણ કોઈ પણ તમને ગમતી એક નીશને પકડી રાખવાની છે. બસ આવી જ રીતે તમારે પણ કરવાનું છે. જો તમે વ્લોગ બનાવતા હોય તો કાયમી માટે વ્લોગ બનાવવાના છે, કુકિંગ કરતા હોય તો કુકિંગ કરવાનું છે, જો તમે સિંગર હોય તો મ્યુઝિક ગાવાનું છે. આવી રીતના તમને મનગમતા પેશન સાથે તમારે જોડાઈ અને એક જ સરખા કન્ટેન્ટ નાખવાના છે. જેમ અમારું digital Gujarati આ બધી વસ્તુ ઉપર કામ કરે છે, એવી જ રીતના તમારે પણ તમારું કોઈ નીશ પસંદ કરવાનું છે જે તમને મનગમતું હોય, તમને જેમાં રસ હોય એની સાથે તમારે કન્સિસ્ટન્સીથી કામ કરવાનું છે. જો તમે વ્લોગ બનાવતા હોય તો પરફેક્ટલી વ્લોગ બનાવવાના છે ડેલી માટે. જો તમે કુકિંગ કરતા હોય તો કુકિંગ નાખવાના છે. તમે જો સિંગર હોય તો ગીત ગાતા હોય તો ગીત ગાવાના છે. બધીની અલગ અલગ કેટેગરી આવતી હોય છે. જો તમે ટેકનિકલની માહિતી હોય તો ટેકનિકલ રીતે કામ કરવાનું છે, પણ કન્સિસ્ટન્સીથી પરફેક્ટલી અને કાયમી માટે એક જ કન્ટેન્ટ નાખવાનું છે. ઘણા લોકોનો આ સવાલ હોય છે કે અમારા કન્ટેન્ટમાં દમ છે, અમારા વિડીયોમાં દમ છે, છતાં પણ વ્યૂ નથી આવતા. હા ભાઈ, દરેકને દરેકના વિડીયોમાં દમ લાગતો હોય છે, પણ જ્યારે તમે વિડીયોને અપલોડ કરો છો ત્યારે સૌથી પહેલાં ઓડિયન્સ પાસે તમારું થંબનેલ જાય છે. સૌથી પહેલાં આપણે આપણા થંબનેલની ક્વોલિટી પરફેક્ટ અને એચડી ક્વોલિટીમાં બને ને એવી કોશિશ કરવાની છે. એ પણ હું તમને આગળ આગળ શીખવાડવાનો છું. પણ તમારું થંબનેલ એકદમ પરફેક્ટ હોય, ત્યારબાદ તમારું એસઈઓ કમ્પ્લીટ હોય, જેમ કે ટાઇટલ, ટેગ, ડિસ્ક્રિપ્શન, આ બધું જ કમ્પ્લીટ હશે ને ભાઈ, તો તમારો વિડીયો આગળ ચાલશે. અને આ ભૂલ તમે પણ કરો છો. તમે વિડીયોની ક્વોલિટી ઉપર ધ્યાન આપો છો, તમે વ્યૂ ઉપર ધ્યાન આપો છો, પણ તમે તમારી દુકાનને સજાવવામાં ધ્યાન નથી આપતા. જેમ કે તમારા ચેનલના ટેગ હોવા જોઈએ, ચેનલના કીવર્ડ હોવા જોઈએ, પરફેક્ટ ડિસ્ક્રિપ્શન હોવું જોઈએ, પરફેક્ટ ટાઇટલ હોવું જોઈએ અને બેસ્ટથી બેસ્ટ બની શકે ને એવું ક્લીન અને પરફેક્ટ એચડીમાં દેખાય ને મેસેજ સાફ જતો હોય ને એવા થંબનેલ બનાવજો, તો લોકો ક્લિક કરશે. અને મિત્રો, જો તમારું થંબનેલ જ પરફેક્ટ નહીં હોય અને થંબનેલની ક્વોલિટી સારી નહીં હોય અને થંબનેલ જ બોરિંગ હશે ને, તો તમારો વિડીયો જ કોઈ ક્લિક નહીં કરે, કારણ કે લોકોને તમારો વિડીયો નથી દેખાતો, પહેલાં તમારું થંબનેલ દેખાય છે. તો આપણે બને એટલું થંબનેલ ઉપર પરફેક્ટ ધ્યાન દેવાનું છે. આ ભૂલ મોટા ભાગના યુટ્યુબરો કરે છે. મિત્રો, આપણામાંથી ઘણા બધા લોકો એવા છે જે નવ્વાણું ટકા આ ભૂલ કરતા હોય છે. આજે આપણે એક વિડીયો અપલોડ કરી દીધો છે, પછી પંદર દિવસે વિડીયો અપલોડ કરવાનો છે, પછી મહિના દિવસે વિડીયો અપલોડ કરીએ છીએ. આવી ભૂલ આપણે બહુ મોટી કરતા હોય છે. યુટ્યુબને આ ભૂલ બિલકુલ નથી ગમતી, કારણ કે મિત્રો યુટ્યુબ છે ને એક કન્સિસ્ટન્સી એટલે કે દરરોજ માટેનું એક પ્લેટફોર્મ હોય છે. તમે ગમે ત્યાં કામ કરતા હોય ભાઈ, નોકરીએ કામ કરતા હોય અથવા કોઈની દુકાનમાં કામ કરતા હોય કે કોઈ બી જગ્યાએ કામ કરતા હોય, ત્યાં તમે દરરોજ જાશો ને તો જ તમને પગાર મળશે. એવી રીતના યુટ્યુબની અંદર તમારે દરરોજ માટે વિડીયો મૂકી ના શકો તો કાંઈ નહીં, પણ બે દિવસે એક દિવસે પણ પરફેક્ટ એક શેડ્યુલ પ્રમાણે કે બે દિવસે એક વિડીયો કે અઠવાડિયામાં બે વિડીયો, એવી રીતનું પરફેક્ટ શેડ્યુલ રાખશો ને તો ભાઈ તમારે પરફેક્ટલી લોકો સુધી તમે પહોંચી શકશો અને યુટ્યુબ તમને સમજશે કે આ બે દિવસે વિડીયો અપલોડ કરવાવાળા વ્યક્તિ છે, ચાર દિવસે વિડીયો અપલોડ કરવાવાળા વ્યક્તિ છે, અઠવાડિયામાં એક વિડીયો અપલોડ કરવાવાળા વ્યક્તિ છે. પણ એવું આપણે બિલકુલ નથી કરવાનું કે એક વિડીયો આજે નાખ્યો છે, એક વિડીયો મહિના દિવસ પછી, એક બે મહિને, એક પંદર દિવસે, આવું બિલકુલ નથી કરવાનું. બને એટલું કન્સિસ્ટન્સીથી પૂરતું ધ્યાન આપવાનું છે. આજના સમયમાં મિત્રો ઘરે ઘરે યુટ્યુબર થવા માંડ્યા છે. પહેલાંના સમયમાં ગામમાં કોઈ યુટ્યુબર બનવા નહોતું માંગતું, પોતાનો ફેસ નહોતું બતાવવા માંગતું, પણ અત્યારે બધા લોકો વ્લોગ બનાવે છે, બધા લોકો અલગ અલગ રીતે યુટ્યુબમાં આવવા માંગે છે. આ સમયની અંદર મિત્રો છે ને પૂરેપૂરું કોમ્પિટિશન છે. જો તમે પણ દુકાન તમારા ગામમાં કરી હોય ને તો બીજી દુકાનવાળો તમારી સામે હશે જ, પણ તમે એ જોઈને કોમ્પિટિશનની અંદર હારી જશો ને તો તમે ક્યારેય સક્સેસ નથી થવાના. આ સક્સેસફુલ જમાનાની અંદર જો તમારું ચેનલ નવે નવું છે તો તમારે પહેલું જ કામ કરવાનું છે કે જેટલા તમે લોંગની અંદર વિડીયો બનાવો ને એના કટકા કટકા ક્લિપ ક્લિપ કરી અને તમારે શોર્ટ વિડીયો અપલોડ કરવાના છે. જો તમે શોર્ટ વિડીયો અપલોડ કરશો ને તો શોર્ટ વિડીયોથી શું થવાનું છે ખબર છે કે શોર્ટ વિડીયોથી મિત્રો ઓડિયન્સ છે ને ઝડપથી તમારી સાથે જોડાશે. કેમ કે શોર્ટ વિડીયો છે ને વાયરલ વધારે થાય અને લોકો આખો આખો દિવસ કોલ કરતા હોય છે, જેથી કરીને તમારી ઓડિયન્સ તમને મળી જશે અને શોર્ટ વિડીયોમાં પણ લોકો સારું કમાય છે. શોર્ટ્સ વિડીયોથી શું થવાનું છે ખબર છે મિત્રો કે તમારી પાસે ઓડિયન્સ બની જવાની છે. શોર્ટ વિડીયોવાળા સબસ્ક્રાઈબ પણ વધારે કરે છે અને લોકો જુએ છે પણ વધારે, કારણ કે અત્યારે કોઈ પાસે પાંચ મિનિટનો વિડીયો જોવાનો સમય નથી, પરંતુ ત્રીસ સેકન્ડની રીલ જોવાનો સમય છે. તો શોર્ટ વિડીયો તમારી ઓડિયન્સ લાવશે અને તમારા અંદર સબસ્ક્રાઈબર વધારશે. સૌથી સારી અને સરસ મારી સલાહ એ રહેશે કે તમે જો નવું ચેનલ હોય અથવા નવું ચેનલ સ્ટાર્ટ કરી દીધું હોય ને તો સૌથી પહેલાં તમે વધુમાં વધુ માત્રાની અંદર શોર્ટ વિડીયો અપલોડ કરજો, જેથી કરીને તમારો સબસ્ક્રાઈબ બેઝ બની જશે. આ વિડીયોમાં મેં તમને તમારી પાંચ ભૂલ ગણાવી છે જે દરેક નેવું ટકા યુટ્યુબરો આ ભૂલ કરતા હોય છે, જેમાં આપણે કરવાની નથી એ ભૂલ શું છે. સૌથી પહેલાં આપણે સરળ ગુજરાતી ભાષામાં વિડીયો બનાવવાના છે, કારણ કે ભાઈ આપણી પાસે હિન્દીની કોઈ પકડ નથી ને હિન્દી બાવા હિન્દી તો બાવા હિન્દી આગળના લોકો કોઈ સમજે નહીં, તો આપણે આપણી જ મૂળભૂત ભાષા ગુજરાતીમાં વિડીયો બનાવવાના છે. આપણે બીજું કામ કરવાનું છે કે એક જ નીશ સાથે આપણે કામ કરવાનું છે, કે એક જ ટોપિક ઉપર વિડીયો બનાવવાના છે, આ કામ કરવાનું છે. ત્રીજું, આપણે લોકોને મદદરૂપ થાય ને એવા વિડીયો વધારે બનાવવાના છે, જેથી કરીને લોકો વિડીયો વધુ માત્રામાં જોઈ અને વિડીયોની અંદર વધુમાં વધુ જોડાઈ રહેશે ને તો રીચ વધશે ને તો યુટ્યુબ તમારો વિડીયો વધુમાં વધુ લોકો સુધી મોકલશે. આ વસ્તુ યાદ રાખવાની છે. આપણે એવા વિડીયો બનાવવાના છે જે લોકોને મદદરૂપ થાય. આજનો વિડીયો જો મિત્રો તમને ઉપયોગી લાગ્યો હોય તો તમારા મિત્ર સુધી શેર કરી દેજો અને જો તમે પણ યુટ્યુબ વિશે કંઈ પણ શીખવા માંગતા હોય તો આપણા ચેનલ digital Gujarati ને સબસ્ક્રાઇબ કરી દેજો. આપણે મળીએ છીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.